Hello everyone, good morning. કેમ છો બધા? મજામાં ને? આજ જો સવાર સવારનો વ્લોગ ચાલુ કરી દીધો છે. Jiyan, good morning.
હમ Good morning.
Nilesh, good morning. કેમ છો?
એકદમ મજામાં. તમે બધા કેમ છો?
ચા દૂધ પી લીધું?
મજામાં?
તમે ચા પીધી?
હા, ચા પીધો?
અમાર ચા વગર ના ચાલે. કેમ?
હમ ચા વગર ના.
જો સાડા સાતમાં અત્યારે તૈયાર થઈ ગયા છે ટ્યુશન જવા માટે બધા. રેડી?
અત્યારે જ ટ્યુશન ચાલી મળી નહીં આવી પાછી.
જો સાડા સાતે ટ્યુશન જશે અને નવ વાગે આવશે હવે. હે, પછી જીયાન તૈયાર થઈને પછી સ્કૂલ જશે, પછી માહી જશે. હે, ચલો હવે અમે પણ ચાલવા જઈશું.
હમ
ચલો હવે મળીએ હમણાં. મસ્ત મજાનું ચાલવા આવ્યા છીએ અને જો સનરૂફ આવી ગયો છે મસ્તનો. બહુ જ મોટું ગાર્ડન છે. કેવું લાગે ચાલવાથી?
એકદમ ફિટ.
ફાઇન.
હમ
બહુ જ મોટું છે ગાર્ડન. તંદુરસ્ત રહો, મસ્ત રહો.
આવજો.
એ હું જો
બગલા બોલે, બગલા.
બગલા બોલે છે. બહુ મોટું છે, ચાલવાનું મસ્તનું છે. જો પાર્ક જો કેટલા મસ્ત ફાઇન ઝાડ છે બધા. બહુ મોટું છે. અમે ત્યાંથી ચાલવા આવ્યા હતા, ત્યાંથી અહીંયા પહોંચી ગયા છીએ. જો હાય નિલેશ, મજા આવે?
હમ મસ્ત.
નકરા ઝાડ જ છે આ બાજુ તો. અને ત્યાં મંદિર છે, જો મસ્ત છે. કયું મંદિર છે? ચામુંડા માનું આ મંદિર, શંકર ભગવાનનું,
ચામુંડામાં.
ચામુંડા માનું. શું કયો બોલો નીલેશ? જો
I love Anand.
I love Anand.
હમ
કેટલું મસ્ત છે જુઓ. આપણે સુરત દાદા પણ આવી ગયા છે. મસ્ત ચાલી લીધું. જો અત્યારે નાસ્તો કરવા બેસી ગયા છે, પરોઠું ને ચા અને મગ હજી બને છે.
હમ હમ
તાર મગ ખાસ માય વાર લાગશે હો, હજી
હા હા,
કેમ વાર લાગશે?
વઘાર્યા છે, વઘાર્યા નહીં હજી.
બહુ મસ્ત પડ્યા.
હા, ખાઈ લ્યો હો.
જો ફ્રેન્ડ્સ, અત્યારે મમ્મી મગ વઘારીને ખાય છે, નાસ્તો કરે છે.
આવો બધા નાસ્તો કરવા. જો મસ્ત મગ વઘાર્યા છે. માઈ
હા,
તારે મગ નથી ખાવા?
હમણાં ખાઓ.
ઓકે. અહીં શું ખાય છે ભાઈવા?
હા, મગ.
તને કેવા છે?
હા, બહુ મસ્ત.
ચલો ખાઈ લ્યો, સ્કૂલ નહીં જવાનું?
હા
ચલો, જીયાને પણ મૂકીને આયા કે.
હા.
હે ભોલેનાથ ભોલે તેરા નામ જપું, જય ભોલેનાથ. તો અત્યારે ઘડિયાળમાં પોણા એક થયા છે ને આ મહારાણી પોણા એકે આવી ગયા છે વાસણ ઘસવા. શું કહેશો, બે શબ્દ બોલો.
એક સાથ નહીં બોલવાના.
કેમ? હમ
હમ.
બહુ થાકી ગયા તો એક શબ્દ નથી બોલવો.
ચલો, અત્યારે મમ્મી શું કરે છે આપણે જોઈએ. મમ્મી, શું કરે છો?
હમ દાળ ભાત. જો દાળ બનાયા, ભાત,
દાળ અને આ ભાત.
દાળ ભાત. આજે એકલા દાળ ભાત ને દહીં જ.
હા, મજા આવશે. મને તો મમ્મીના હાથના દાળ ભાત બહુ જ ભાવે, કેટલા મસ્ત બનાવે.
કેમ છો? જો અત્યારે રાતના ટાઈમમાં ચા બનાવી છે અને થોડીક ઉધરસ થઈ ગઈ છે. અને જો તમને મસ્ત મજાના હું થેપલા બતાવું, પાલક ના ને બધા નાખીને થેપલા બનાવ્યા છે. જો મસ્ત દહીં ને થેપલા ને એવું બધું ખાઈ લેશું, મજા આવી જવાની આજ તો બધાને. માહીને પગમાં દુખે છે તે એના પપ્પા પાટો બાંધી દે છે મસ્તનો. માહી કેવું દુખે બટા?
હા, થોડુંક.
થોડુંક દુખે? બહુ દુખે કે છે હો, દવા લઈ આવશું આપણે.
હા હા,
કેવો રહ્યો આજનો દિવસ?
સારો.
સારો રહ્યો?
હા,
ઓકે.
ઓકે મમ્મી.
તો ગમે તો લાઈક શેર કરજો તમારા મિત્રો સાથે.
મમ્મી ખીજાય.
Bye bye.